મહેસાણા કમલમ ખાતે મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત હાજર રહ્યા અને જીએસટી રાહત અને આત્મનિર્ભર ભારતની વિગત આપી. દેશના વડાપ્રધાન મોદી સામાજિક ક્ષેત્રમાં આત્મનિર્ભર પર સતત ભાર આપી રહ્યા છે. હાલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં આત્મનિર્ભર સંકલ્પ અભિયાન ચાલી રહ્યું છે. તેમજ તાજેતરમાં જીએસટી દરોમાં આકર્ષક રાહત દ્વારા નાના, મધ્યમ અને લઘુ ઉદ્યોગોને ખાસ પ્રોત્સાહન મળી રહ્યું છે. ઉપરોક્ત બંને વિષય અંતર્ગત મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા પત્રકાર પરિષદનું મહેસાણા કમલમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
આજની મિટિંગમાં ખાસ કરીને આત્મનિર્ભર ભારત, આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણું આત્મનિર્ભર ભારત થાય એના માટેના અનેક પ્રયત્નો આજે ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે સમગ્ર લોકો સમક્ષ આપણે જે આયાત કરીએ છીએ અને જે નિકાસ કરીએ છીએ એ બે વચ્ચે 10%થી આસપાસનો ગેપ છે. એ ગેપને કેવી રીતે ઘટાડી શકાય, આપણા દેશમાં સ્વદેશી વસ્તુઓ કઈ વાપરી શકાય અને આપણે બધી જ વસ્તુઓ સ્વદેશી વાપરીએ, એ પ્રકારના ફિગર સાથે મેં આગળ આપની સમક્ષ રજૂ કર્યા હતા. આવનાર સમયની અંદર જેમ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું કે માત્ર 10 ગ્રામ તેલ જો આપણે ઓછું કરીએ તો એક વ્યક્તિ જે અત્યારે 17 કિલો છે એની જગ્યાએ 3 કિલો ઓછું થાય તો 140 કરોડની જનતા કેવડી મોટી વસ્તુ એ ડેવલપમેન્ટ થઈ જાય. અમારું ઉત્તર ગુજરાત ખાસ કરીને પર્સિસ માટે એટલે એગ્રોબેજ છે, તો એગ્રોબેજની અંદર પણ અહીંયા આગળ ખેડૂત ભાઈઓ આ પ્રકારની વ્યવસ્થા કરીને સરકારની અનેક પ્રકારની યોજનાઓ છે એ બધી યોજનાઓનો લાભ લઈને સારી ખેતી થાય, સારું ઉત્પાદન થાય, ક્વોલિટીવાળી વસ્તુઓ થાય અને એમાં આપણે આત્મનિર્ભરમાં સહયોગ કરીએ. અહીં પર્સિસ માટે પણ ઘણા બધા ચોસીસ છે, તો આ વિસ્તારની અંદર કરી શકાય. આવા અનેક કામો જો આપણે બધા સાથે મળીને કરીએ તો આપણે ચોક્કસ આત્મનિર્ભર બની શકીએ. મેં અમેરિકાનું પણ ઉદાહરણ આપ્યું હતું, ચાઇનાની પણ વાત કરી છે. તો મિત્રો, આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આપણે ઇન્કમ ટેક્સની અંદર જે સ્લેબ હતો એ સ્લેબ વધારીને 12 લાખ કરોડ 12 લાખ રૂપિયા કર્યા, એના કારણે આ દેશમાં 1 લાખ કરોડ રૂપિયા આવવાના છે. બેંકોનું 1 ટકો વ્યાજ ઘટાડ્યું છે.
જીએસટી ઘટાડી છે. પહેલાં 100% જીએસટી હતી કુલ આપણા જે સ્ટેપ હતા એમાંથી, આજે 3% જીએસટી ઘટ્યા છે. બે પાર્ટ, બે આપણા સ્લેબ રહ્યા છે એમાં 80,000 કરોડ રૂપિયા ફરક પડે. કુલ આ બધાથી 2.5 લાખ કરોડથી વધારે ફરક પડવાનો છે. એ આત્મનિર્ભર બનવા માટે લોકો પાસે અહીં આગળ પૈસા આવશે, આપણે સારી ખરીદી કરી શકીશું અને આપણી ઇન્ડસ્ટ્રી જે પ્રકારની ચાલે એ પ્રકારની વ્યવસ્થા થવાની છે. ત્યારે પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આપણે આત્મનિર્ભર માટે આપનું પણ યોગદાન રહે એવી લોકો સુધી આપ હંમેશા કોઈ પણ વાત કરો તો લોકો પોઝિટિવ થિંકિંગથી આજે લેતા હોય છે. તો મને લાગે છે કે આ બધા જે મેં ફિગરો આપ્યા છે એ આપ તો સુધી નીચે સુધી પહોંચાડો એવી આપ સૌને મારી વિનંતી.
Anupsinh Chavda, Divyang News, Mehsana.